ઘણીવાર મહેમાન આવ્યા હોય કે ઘણીવાર આપણે થોડા આપણાથી ભાત વધારે બની ગયા હોય ત્યારે આ ચિંતા સૌથી પહેલાં ગૃહિણીને સતાવે છે કે હવે આ બચેલા ભાતનો ઉપયોગ આપણે કઈ રીતે કરશું અને એવી તો કઈ વેરાયટી બનાવશું જે બધા ખાશે પણ ખરા અને ગમશે પણ ખરી. તો આજે આપણે એવી જ રીતે આ ભાત વધેલા છે એમાંથી એક સરસ મજાની એવી વેરાયટી બનાવવાની છે અને યુટ્યુબમાં સૌ પ્રથમવાર આ અપલોડ થવા જઈ રહી છે, એટલે તમે એની પૂરેપૂરી રેસીપી નિહાળજો. અને ઘણીવાર તો હું સ્પેશિયલી આ રીતે થોડા ભાત પણ વધારે બનાવું છું જ્યારે મારે આ રેસીપી બનાવવી હોય ત્યારે, કેમ કે અમારા ઘરમાં આ રેસીપી બધાને ખૂબ જ ભાવે છે. તો આ રીતે આપણે જ્યારે ભાત વહેતા હોય ને ત્યારે એમાં આ રીતે મીડિયમ મોળું હોય એવું દહીં લેવાનું, એટલે બહુ ખાટુંય નહીં અને બહુ મોળુંય નહીં, એ રીતનું મીડિયમ દહીં હોય ને એવું અહીંયા આપણે લેવાનું છે. અને એમાં આપણે થોડી છાશ એડ કરવાની છે અને આ રીતે ભાતને દહીં અને છાશમાં પલાળી દેવાના છે, એટલે એને એક કલાક જેવો સમય આપવો પડશે પલાળવા માટે. તમે ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો, પણ આ રીતે તમે એક કલાક એને છાશ અને દહીંમાં પલાળી અને રાખશો ને તો ખરેખર ખૂબ જ સરસ એનો ટેસ્ટ આવશે. અને આપને તો ખબર હોય જ છે કે ભાત આજે વધ્યા છે, તો એ જ સમયે તમારે એમાં દહીં અને છાશ એડ કરી અને રાખી દેવાના. પછી આ વેરાયટી બનાવશો ને તો ખૂબ જ સરસ બનશે. ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો, પણ જે એમાં ખટાશ ચડી જાય છે ને એનાથી વધારે એ સરસ બને છે. જો તમારી પાસે સમય હોય અને તમે એને એક કલાક માટે પલળવા દેશો ને તો ખરેખર ખૂબ જ સરસ બનશે. તો હવે અહીંયા આપણે એક કઢાઈમાં તેલ ગરમ મૂક્યું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે એમાં હવે આપણે રાઈ એડ કરી. રાઈને પણ એકદમ સરસ ફૂટવા દેવાની છે. જે ફૂટેલી રાઈનો ટેસ્ટ હોય ને એ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ એમાં આપણે હિંગ, ત્યારબાદ લીલા મરચાં અને જો તમારી પાસે મીઠો લીમડો હોય ને તો એના પણ ત્રણ ચાર પાન એડ કરી દેવાના, પણ અત્યારે મારી પાસે નથી તો એ મેં નથી એડ કર્યો. ત્યારબાદ આપણે જે ભાત, દહીં અને છાશ નાખી અને પલાળી અને રાખ્યા હતા સાઈડમાં, એ ભાત લઈ લઈએ. ત્યારબાદ સૌ પ્રથમ પહેલાં એમાં આપણે નમક એડ કરી દઈશું. નમક આપણે એટલા માટે એડ કરવાનું છે કે આપણે આ છાશ અને દહીં લીધું છે એ આપણે વઘારમાં નાખીએ તો એ ફાટી ના જાય, કેમ કે જનરલી એવું થાય કે ગરમ થાય ને તો છાશ છે એ ફાટી જતી હોય. એ આપણે ભાત એડ કર્યા પછી તરત જ નમક એડ કરી દઈશું, જેથી કરી અને દહીં અને છાશ ફાટે નહીં. તો અહીંયા હવે આપણે જરૂરિયાત મુજબ નમક એડ કરી લઈએ અને નમક તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય ને એ રીતે અહીંયા એડ કરી દેવાનું છે. તો એને નમક એડ કર્યા પછી હવે એમાં આપણે હળદર પાવડર એડ કરશું. ત્યારબાદ એમાં આપણે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, એવી રીતે આપણે રેગ્યુલર મસાલા બધા એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. અને તીખાશ તમારે બેલેન્સ કરવાનું છે, કેમ કે આગળ પણ આપણે એમાં લીલું મરચું એડ કર્યું છે એટલે લાલ મરચું પાવડર એ રીતે એડ કરવાનું છે. તો આ રીતે બધું એડ કર્યા પછી સારી રીતે એને મિક્સ કરી લેશું અને છાશ ઉકળે ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. ત્યારબાદ આપણે એમાં હજી એક વસ્તુ એડ કરવાની છે.
તો આ રીતે પહેલાં એને સારી રીતે ઉકળે ત્યાં સુધી થવા દેવાનું છે. અને આ રેસીપીને તમે કોઈ પણ નામ આપી શકો છો, જેમ કે તમે એને ખાટા ભાત કહી શકો છો, છાશવાળા ભાત કહી શકો છો. અને ખરેખર તમે આ વેરાયટી બનાવશો ને તો ઇન્સ્ટન્ટ બની પણ જશે અને ખાવામાં પણ એટલી જ સ્વાદિષ્ટ લાગે છે. જેમ કે આપણે બપોરના ભાત વધ્યા હોય તો તમે પાંચ છ વાગે આ રેસીપી બનાવીને ખાઈ લેશો ને તો ખરેખર નાસ્તા તરીકે પણ એ ઉપયોગી થશે અને ખાવામાં પણ મજા આવશે. ઇવન તમે આને સાંજે પણ સર્વ કરી શકો છો. તમારી મેનુમાં સાઈડમાં તમે આ ડીશ પણ સર્વ કરી શકો છો, એટલું ટેસ્ટી એવું બને છે. સ્પેશિયલી અમારા ઘરમાં તો ઘણીવાર વધારે ભાત બનાવાય છે, કેમ કે આ રેસીપી માટે થઈને. આ રેસીપી અમારા ઘરમાં ખરેખર બધાને ખૂબ જ ભાવે છે. તો અમારા ઘરમાં તો અવારનવાર આ રીતે રાઈસ વધ્યા હોય ત્યારે રેસીપી બની જતી હોય છે. તો મને એમ થયું કે ચલો આજે હું તમારા બધા સાથે આ રેસીપી શેર કરું જે અમારા ઘરમાં બધાને પસંદ આવે છે. કેમ કે ગૃહિણીને એ ચિંતા પહેલાં હોય કે જે વધેલી વસ્તુ છે ને એનો સરસ રીતે ઉપયોગ કેમ કરવો અને ઉપયોગ કર્યા પછી એ વસ્તુ બધાને ઘરમાં ભાવી જોઈએ એમ. તો આપણે એ રેસીપી આજે શેર કરી રહ્યા છીએ. ત્યારબાદ અહીંયા આપણે રોટલીનો લોટ લીધો છે. તો તમે એ ખાસ વાત ધ્યાન રાખજો કે અહીંયા ભાખરીનો લોટ નથી લેવાનો, આપણે જે રોટલીનો લોટ હોય ને એ લેવાનો છે. તો અહીંયા આપણે ત્રણ ચમચી જેવો એડ કર્યો છે. વધારે ઓછો તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ કરી શકો છો. તો અહીંયા આપણે ત્રણ ચમચી જેવો રોટલીનો ઘઉંનો લોટ લીધેલો છે અને એને હવે સારી રીતે મિક્સ કરી લેશું. અને જે છાશ છે એ ઉકળે ને પછી જ આપણે આ લોટને એડ કરવાનો છે અને આપણે આને કન્ટિન્યુ મિક્સ કરતું રહેવાનું છે. અને આપણે રોટલીનો લોટ છે એ કાચો એડ કર્યો છે એટલે એ સરસ રીતે ચડી જાય ને ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનું છે. તો આવી રીતે તમે જોઈ શકો છો કે એકદમ સરસ ચડી ગયું છે અને એકદમ સરસ એ બની ગઈ છે. તો હવે એમાંથી ઉપર આ રીતે કાચું તેલ એડ કરવાનું છે અને આ રેસીપીમાં કાચું તેલ એડ કરશો ને એટલે ખરેખર ખૂબ જ ટેસ્ટી એવી બનશે. એટલે આ તો તમારે બિલકુલ સ્કીપ નથી કરવાનું, એટલે કાચું તેલ તમારે ફરજિયાત આમાં એડ કરવાનું જ છે. જેવી રીતે તમે ખીચામાં કે ખમણમાં કે ઢોકળામાં કાચું તેલ સાઈડમાં ખાવ છો ને એ રીતનો આનો ટેસ્ટ આવશે. આમાં તમે ઉપરથી સાંભાર મસાલો પણ એડ કરી શકો છો, પણ આમનામ પણ એટલું જ સરસ લાગે છે. તો તમે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને તમારા ઘરે ભાત વધે તો તમે કઈ વેરાયટી બનાવો છો એ પણ કોમેન્ટ કરી અને જણાવજો. અને તમે કયા ગામથી, કયા સિટીથી, કયા શહેરથી જોઈ રહ્યા છો એ પણ તમે કોમેન્ટ કરી અને જણાવજો. આજની રેસીપી કેવી લાગી એ પણ ખાસ કોમેન્ટ કરી અને જણાવજો. અને તમારા બધા લોકોનો ખૂબ ખૂબ આભાર કે તમે લોકો આટલો સપોર્ટ આપો છો ત્યારે હું આટલી નવી નવી રેસીપી તમારા બધા માટે શેર કરી શકું છું. તો દિલથી તમારા બધાનો આભાર, મારા સબસ્ક્રાઈબરો, મારા વ્યૂવર. શું નવી રેસીપી સાથે ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.